શ્રી સિદ્ધનાથ મહાદેવ મંદિરના આ પ્રાંગણમાં અમે છેલ્લા 27 વર્ષોથી ઘણા બધા બહેનોએ શરૂઆત પણ બહેનોએ કરી હતી અને અત્યારે સંચાલન પણ બહેનો જ કરી રહ્યા છે. અમારે અહીંયા 100 જેટલી બાળાઓ 6 ગ્રુપમાં માતાજીના નવદુર્ગા સ્વરૂપ જેવી બાળાઓ નવદુર્ગાની આરાધના કરે છે. અને આ વર્ષે તો ઈશ્વરની કૃપાથી 10-10 નોરતાની આપણને જ્યારે ભેટ મળી છે ત્યારે હું ખૂબ ભગવાનનો આભાર માનું છું કે એ અમને આ સેવા કરવાનો મોકો આપે છે.
અને મને ખૂબ ગૌરવની લાગણી થાય છે કે શ્રી
સિદ્ધનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં ઘણા વર્ષોથી આજે ગરબીનું આયોજન થાય છે. એમાં અમે દર દશેરાએ શસ્ત્ર પૂજન તો કરીએ જ છીએ, પણ આજે મહાશસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં 100 જેટલી બાળાઓએ ગરબી મંડળ તરફથી આપવામાં આવેલી ભેટરૂપી તલવારનું અહીંયા શસ્ત્ર પૂજન કર્યું છે. અમારી બાળાઓ 5 વર્ષથી લઈને 12 વર્ષ ઉંમર સુધીની અમે ગરબીમાં બાળાઓ રાખી છે અને એ લોકોએ જે સામૂહિક શસ્ત્ર પૂજન એકદમ પરંપરાગત રીતે બ્રાહ્મણ દ્વારા કરાવવામાં આવ્યું, એ બાળાઓને કરતી જોઈને ખરેખર ખૂબ આનંદ અને ગૌરવની લાગણી થાય છે. જી, કદાચ મને એવું લાગે છે કે મારા ધ્યાનમાં હજી સુધી તો આવું કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી પણ નથી આવ્યું કે અમે પણ રીલ્સ જોતા હોઈએ છીએ, રીલ્સમાં પણ ક્યારેય આવું મેં નથી જોયું કે આટલું મોટું સામૂહિક બાળાઓ દ્વારા શસ્ત્ર પૂજન થયું હોય, અને એ પણ નાની નાની ઢીંગલીઓ જેવડી બાળાઓ દ્વારા, કે એ 100 જેટલી બાળાઓ છે અને એમણે સાચી તલવારનું શસ્ત્ર પૂજન કર્યું છે. અને અમે ગરબી મંડળ વતી જ આ બાળાઓને તલવાર ગિફ્ટ, મતલબ ભેટ રૂપે આપી છે. શક્તિને શક્તિનું દાન એ અમારા માટે બહુ જ ગૌરવની વાત છે. શક્તિને શક્તિનું દાન એટલા માટે કે આપણે કહીએ છીએ કે નારી એ શક્તિ સ્વરૂપા હોય છે. ભારતમાં નારીને હંમેશા પ્રથમ સ્વરૂપ ગણવામાં આવે છે. પુરુષો કરતાં પણ સ્ત્રીને વધારે મહત્વ આપવામાં આવે છે. અને તમે જોશો કે જ્યારે પણ આસુરી શક્તિનો નાશ કરવાની વાત આવે છે ત્યારે કોઈ મહાદેવીના હાથે જ, નવદુર્ગાના કોઈને કોઈ સ્વરૂપના હાથે એ આસુરી શક્તિનો સર્વનાશ થયો છે. એટલે આપણે સ્ત્રીને એ રીતે શક્તિ સ્વરૂપા ગણી છે ને, એટલે અમે એ જ વિચારથી એક પ્રતીક સ્વરૂપે અમે બાળાઓને આ શક્તિ હાથમાં આપી છે. નહીં કે એનો રોજે રોજ કંઈ ઉપયોગ કરવા માટે કે ચાલો તલવાર આપી છે તો તલવાર લઈને લડવા નીકળી જાય, એવો કોઈ અમારો ઉદ્દેશ્ય નથી. બસ એક એને આપણે પૂજનીય વસ્તુ તરીકે આપણે ઘરમાં રાખી છે.